મુંબઈના ગગનચુંબી ઇમારતો વચ્ચે આર્યન અને કવિતાની કથા એક નાની ઓફિસમાં શરૂ થઈ. કવિતા નવી પ્રોજેક્ટ મેનેજર હતી અને આર્યન એક સિનિયર ડિઝાઇનર. કવિતાની સુંદરતા અને આર્યનનો કઠણ શખ્સ, બંનેની વચ્ચે એક અનોખું આકર્ષણ સર્જાયું. કવિતા પહેલા જ દિવસે એના પ્રોજેક્ટ પર આર્યનને મળવા પહોંચી. આર્યન તેનો કબાટ ખોલીને કામ માટેની ફાઇલો કાઢી રહ્યો હતો. હાય કવિતા, શું હું તમને મદદ કરી શકું? કવિતાએ મીઠી મલક સાથે જવાબ આપ્યો, હા આર્યન, હું તમારા વિશે ઘણું સાંભળ્યું છે. ચાલો મળીએ અને કામની ચર્ચા કરીએ. આમ બંને મીટિંગ રૂમમાં જવા લાગ્યા. મીટિંગ રૂમનો દરવાજો બંધ કરતા કવિતાએ કહ્યું, આ પ્રોજેક્ટ પર ઘણી મહેનત કરવાની છે આર્યન. મારે તમારો સંપૂર્ણ સાથ જોઈએ છે. આર્યન હળવી હસીને બોલ્યો, કવિતા, હું તમારા દરેક કામમાં સાથ આપવા તૈયાર છું. મીટિંગ દરમિયાન બંને વચ્ચેના સામીપ્યમાં એક અનોખું તણાવ હતું. કવિતાના દરેક શબ્દ અને હરકતમાંથી એક મીઠી લાલસા ઝલકતી હતી. વાતચીત દરમિયાન કવિતાએ આર્યનના હાથ પર હળવો સ્પર્શ કર્યો, જેનાથી આર્યનના દિલની ધડકન તીવ્ર બની ગઈ. મીટિંગ પછી કવિતાએ આર્યનને ઓફિસમાં પછી કોફી માટે આમંત્રણ આપ્યું. કોફી હાઉસમાં બંને હળવી વાતો કરતા. કવિતાએ આર્યનના હાથમાં હાથ ધર્યો અને કહ્યું, આર્યન, આ પ્રોજેક્ટ ખૂબ મહત્વનો છે. મારે તમારો સંપૂર્ણ સમય જોઈએ છે. આર્યનનું હૃદય ધબકી ગયું. કવિતા, હું તમારું દરેક સૂચન માનવા તૈયાર છું. કેવો પણ આકર્ષણ બંનેને નજીક લાવતો ગયો. એક દિવસ ઓફિસમાં મોડું થતાં બંને એકલા હતા. કવિતાએ આર્યનને અચાનક તેની કેબિનમાં બોલાવ્યો. કવિતાની કેબિનમાં પ્રવેશ કરતા કવિતાએ દરવાજો બંધ કર્યો. આર્યન, આજે મારે તમને એક ખાસ કામ માટે મદદની જરૂર છે. આર્યન એના નિપકાવ્યો. કવિતા, તમે જે કહેશો તે કરવા તૈયાર છું. કવિતાએ તેની ચમકતી આંખોથી આર્યનને નિહાળ્યું. મારે મદદ માટે તમારો સંપૂર્ણ સમય અને ધ્યાન જોઈએ છે. આર્યનના હાથમાં હાથ રાખીને કવિતાએ તેની બાજુમાં બેસાવ્યું.
આ કામમાં તમારું સંપૂર્ણ જોડાણ જોઈએ છે. આર્યન આકર્ષિત થઈ ગયો અને કવિતાના નિકટ આવ્યો. કવિતા, હું તમારા દરેક કામમાં જોડાઈ જાઉં છું. કવિતાએ આકર્ષણથી ભરેલું મલક આપ્યું. મને એવું જ લાગતું હતું. આવો, આ કામને સંપૂર્ણ બનાવીએ. તે મોહક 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 વાતચીત બાદ બંનેના શરીરો એકબીજાના નજીક આવ્યા. આ કામમાં બંનેની લાલસા અને આકર્ષણ મિશ્રિત થઈ ગયા. આ કથા એ દર્શાવે છે કે ક્યારેય કામના નામે લાલસા અને આકર્ષણની ગાઢ કથા રચાઈ શકે છે, જ્યાં દરેક શબ્દ અને હરકતને અલગ અર્થ અને અનુભૂતિ આપી શકે છે. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.